આવ્યા છે. આ વર્ષે ઇન્દોરની સાથે સાથે સુરતે પણ સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ નંબર મેળવ્યો છે. તાજેતરના સ્વચ્છતા સર્વેક્ષણમાં ઇન્દોરે સતત સાતમી વખત સૌથી સ્વચ્છ શહેરનું બિરુદ મેળવ્યું છે. જો કે આ વખતે ઇન્દોરની સાથે સુરતને પણ સ્વચ્છ સર્વેક્ષણમાં પ્રથમ નંબર આપવામાં આવ્યો છે. સાથે 7 વર્ષમાં પહેલીવાર ઇન્દોર સિવાય અન્ય કોઈ શહેર નંબર 1 બન્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીમાં ભારત મંડપમ કન્વેન્શન સેન્ટર ખાતે આ એવોર્ડ આપ્યો હતો.
સ્વચ્છ ભારતના સંકલ્પને સાકાર કરતું આપણું Gujarat રાજ્ય અને ખાસ કરીને સુરત શહેરના સૌ સુરતી લાલાઓને, સુરતના સૌ નાગરિકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત શહેર બન્યું નંબર 1. સુરત શહેરના નાગરિકો છેલ્લા વર્ષો વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારતના સંકલ્પને સાકાર કરવા માટે સુરતીઓએ એક થઈને સંકલ્પ લીધેલો, મક્કમતાથી નિર્ધાર કરેલું કે આપણે ગુજરાતના દરેક શહેરો અને ખાસ કરીને સુરત શહેરને દેશમાં નંબર 1 બનાવીશું અને સૌ સુરતીઓએ મહાનગરપાલિકા સાથે મળીને સુરત શહેરને નંબર 1 બનાવ્યું છે. આજે બિરુદ આપણે ઝડપ્યું છે એ સુરત માટે અને Gujarat માટે ખૂબ મોટી ગૌરવની વાત છે. આજે ટીમ તરીકે સુરતની વિજય થઈ છે અને સુરત મહાનગરપાલિકાના સર્વ હોદ્દેદારો અને ખાસ કરીને હું બે હાથ જોડીને રાજ્યના મંત્રી તરીકે નહીં પરંતુ ગુજરાતના અને સુરત શહેરના નાગરિક તરીકે મારા સુરત શહેરના સ્વચ્છતાના સૌ કર્મચારીઓને હું બે હાથ જોડીને એક સુરતી તરીકે અભિનંદન આપું છું, નમન કરું છું કે ઠંડી, ગરમી, વરસાદ, દિવાળી હોય કે ગણપતિજીનું વિસર્જન હોય, શહેરમાં ગમે તેવો તહેવાર હોય, મિનિટોની અંદર શહેરને સાફ કરવા માટે આ સફાઈ કર્મચારીઓ રાત દિવસ જે મહેનત કરતા હતા તેની આજે વિજય થઈ છે. સુરત શહેરની, ગુજરાતની વિજય થઈ છે.
જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના કાનાલુસ નજીક ખાનગી બસ પલટી.